રાતની થાળી સાથે લેવાતું દૂધ એ ખૂબ જ ખોટી સમજણ છે. નમસ્તે, શું રાત્રિના ભોજન સાથે દૂધ લેવું યોગ્ય છે? કેટલાક લોકો રાત્રિના ભોજન સાથે દૂધ લેતા હોય છે, પરંતુ આવું કરવાથી તે દૂધ ફાટીને વિકૃત બને છે. તેના લીધે અગ્નિ મંદ થાય છે તેમજ રોગોને આમંત્રણ આપનાર આમ એટલે કે અપક્વ તથા વિદગ્ધ એટલે કે બગડેલ આહાર રસનું નિર્માણ કરે છે. રાતની થાળી સાથે લેવાતું દૂધ એ ખૂબ જ ખોટી સમજણ છે. રાત્રે ભોજન અને દૂધ ભેગું કરાય જ નહીં. દિવસ દરમિયાન જે પાચનક્રિયામાં શેષ રહેલું પિત્ત તે ફક્ત દૂધ લઈએ તો શાંત થઈ જાય છે. આયુ કામય માનેન ધર્માર્થ સુખ સાધનમ આયુર્વેદોપદેશેષુ વિધેય પરમાદર. ધર્મ, અર્થ, સુખના સાધનરૂપી આયુષ્યની જે ઈચ્છા રાખતા હોય તેમને આયુર્વેદ શાસ્ત્રના ઉપદેશો પર અત્યંત આદરપૂર્વક તેમજ તે મુજબ વર્તવું જોઈએ. તો આવો અપનાવીએ આયુર્વેદ. વધુ માહિતી માટે નજીકના વિસ્તારમાં પારાયણી નાડી વૈદ્યનો સંપર્ક કરો.
સુખિનો ભવન્તુ.